લક્ષ્મીપુરા રોડ શ્રીજી ટેનામેન્ટના મકાનમાં ગોરવા પોલીસે રેડ કરીને બેતાલીસ હજારના વિદેશી દારૂ સાથે એક મહિલાને ઝડપી પાડવામાં આવી હતી. ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે લક્ષ્મીપુરા ગોરવા રોડ પર સી કે પ્રજાપતિ સ્કૂલની પાછળ આવેલા શ્રીજી ટેનામેન્ટના રહેણાંક મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. જેના આધારે પોલીસ ટીમે બાતમી મુજબના સ્થળ પર રેડ કરતા સ્થળ પરથી એક મહિલા મળી આવી હતી. તેને સાથે રાખીને ઘરમાં તપાસ કરતા બેડરૂમમાંથી એક થેલામાંથી વિદેશી દારૂની બોટલો તથા બિયરના ટીન મળી આવ્યા હતા. જેથી પોલીસે સ્થળ પરથી બેતાલીસ હજારના વિદેશી દારૂ સહિત બેતાલીસ હજારના મુદ્દામાલ સાથે મહિલાની ધરપકડ કરી હતી. મહિલા કોની પાસેથી દારૂનો જથ્થો લાવી હતી તે સહિતના પ્રશ્નોને લઈને પોલીસ પૂછપરછ હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.